અમે લોકો જાય છે પિકનિકમાં. આ મારો છોકરો કેમેરામાં આવતો જ નથી, જો બાર બાર જ રહે છે. ચલે દક્ષા, ફટાફટ નીકળ્યા. આ મારા મમ્મી ઘરે રહેવાના, આ મારો ભાઈ છે. ચલો, અમે લોકો જાય છે પિકનિકમાં. બાય બાય. ચલે રમેશ, ફટાફટ. આ બધા અમે લોકો નીકળ્યા છે પિકનિકમાં બાઇક લઈ લઈને. આજે સોમવતી અમાસ છે એટલે નાવા જાય છે. આમાં નિરાલી બેન વચ્ચે બે ગયા. નિરાલી, આ તાપીનો પુલ છે સુરત. અમે લોકો પહોંચી ગયા છે ગળતેશ્વર. આ બધા હાથ પગ મોઢું ધોઈ ફ્રેશ થઈને પછી જશું દર્શન કરવા. ગળતેશ્વર મંદિરે અમે લોકો આવ્યા છે. આપણા સ્વાગત માટે welcome. ત્યાં ભોળાનાથનું મંદિર છે. અમે લોકો હવે જઈ રહ્યા છીએ અંદર દર્શન કરવા ભોળાનાથના. જય ભોળાનાથ, હર હર મહાદેવ હર. કેટલી સરસ અને મસ્ત વિશાળ છે. આ સુરતમાં આવેલું છે, કામરેજથી આગળ છે મહાદેવનું મંદિર, ભોળાનાથનું મંદિર છે, ગળતેશ્વર મંદિર કહે છે. અને પાછળ નાવાનું પણ બહુ જ સરસ છે, કેટલું સરસ છે. અમે જઈ રહ્યા છીએ ભોળાનાથના દર્શન કરવા. અંદર 12 જ્યોતિર્લિંગ છે, તો અંદર ફોન અલાઉડ નથી એટલે સોરી, તમને દર્શન નહીં થાય. તો અહીંયા જ મૂર્તિ બહુ જ સરસ અને વિશાળ છે. આ મહાદેવના દર્શન કરી લો મિત્રો. હર હર મહાદેવ. ગળતેશ્વર નાવાના કુંડ છે. આ તાપી નદી છે અને આ કુંડ છે. આ વેકેશન છે, જો પબ્લિક કેટલું છે. આજે તો સોમવાર છે એટલે એટલું બધું નથી, પણ નાવાની આવશે મજા. અમે લોકો આવ્યા છે બધા નાવા. ના, અમે બધા આવ્યા છે નાવા. ચાર કુંડ છે. આ એકદમ મીડિયમ, આ નાનો, એનથી મોટો, ઓલો એનથી મોટો ને આગળ એકદમ ધોધ પડે છે. બહુ સરસ નાવાનું છે. સુરતમાં ગળતેશ્વર મંદિર આવ્યું છે ભોળાનાથનું, ત્યાં નાવાનું છે. આપણે સ્વિમિંગ પુલ કરતાં સારું, એકદમ વહેતું પાણી છે. જો, બહુ જ મજા આવે એવું છે. એટલે એમ કે નાના છોકરા પણ નાહી શકે છે. કેટલું સરસ મસ્ત પાણી છે, એકદમ વહેતું પાણી છે. આપણે રિસોર્ટમાં જઈએ ને તમે બોરિંગ પાવડર આવે, શરીરને ખંજવાળ આવે, એમાં કાંઈ ન થાય, નેચરલી ગરમ પાણી. પાણીનો ધોધ આવે છે, ત્યાં છોકરા જો મસ્ત એન્જોય કરે છે.
ও আকাশ, ও পলাশ রাশি রাশি, একটু সবুজে চোখ মুছিয়ে দে, ঘর ছাড়া মানুষের মনে।